અમદાવાદ શહેરના પોલીસના સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપે નશાના કારોબાર સામે મોટી કાર્યવાહી કરી છે બાતમીના આધારે એસઓજીએ મહાકાળી ઇન્ડસ્ટ્રીઝ પાસેથી એક ઓટો રિક્ષાને અટકાવીને તેમાંથી રૂપિયા નવ લાખની કિંમતનો અઢાર કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે પોલીસે આ મામલે રાજેશ્વરીબેન ઉર્ફે ચાચલી રાઠોડ ભાવેશ પરમાર અને સાહિલ ગારંગે નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે એસઓજી ક્રાઇમ બ્રાન્ચની બાતમી મળી હતી કે આરોપીઓ કાલુપુરથી નરોડા પાટિયા તરફ ઓટો રિક્ષામાં ગાંજાનો મોટો જથ્થો બે સરકારી પંચ સાક્ષીઓને સાથે રાખી મહાકાળી ઇન્ડસ્ટ્રીઝ પાસે વોચ ગોઠવી હતી સાંજે સાડા છ વાગે શંકાસ્પદ ઓટો રિક્ષાને અટકાવી તલાશી લેતા તેમાંથી મુસાફરોની પાસેથી ત્રણ કાપડની બેગમાંથી બોક બોબટેપથી વીંટાળેલી નવ પાર્સલ મળ્યા હતા એફએસએલ અધિકારી દ્વારા કરાયેલા પ્રાથમિક પરીક્ષણમાં આ પદાર્થ ગાંજો હોવાની પુષ્ટિ થઈ હતી જપ્ત કરાયેલા ગાંજાનું વજન અઢાર કિલો ત્રણસો ગ્રામ હતું જેની કિંમત રૂપિયા નવ લાખ પંદર હજાર આંકવામાં આવી છે ડીસીપી શ્રી એસઓજી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી અમદાવાદ શહેરમાં નાર્કોટિક્સના કેસો શોધવા માટે આપેલ સૂચના આધારે અમારા એસઓજીના પીઆઈ શ્રી ગામી તથા પીએસઆઈસી ને ટીમને એક માહિતી મળેલ કે મેમકો ઇન્ડસ્ટ્રીયલ પાર્કની સામે આવેલ એક દુકાનની સામે એક મહિલા અને બે પુરુષો ગાંજાનું વેચાણ કરી રહેલ છે જે માહિતી આધારે ત્યાં ટીમે રેડ કરતાં એક મહિલા જેનું નામ રાજેશ્વરીબેન ચાચલી ઉર્ફેરેન ધનાજી રાઠોડ બીજા આરોપી ભાવેશ સન ઓફ સેવક પરમાર તેમજ સાહિલ ઉર્ફે સૂરજ ગૌરંગીર નામના ત્રણ માણસો મળી આવેલ જે પૈકી બે માણસો ત્યાં કુબેરનગરમાં રહે છે અને એક ઠક્કરનગર રહે છે આ લોકોની પાસેથી અઢાર કિલો ત્રણસો ગ્રામ ગાંજો મળી આવેલ જેની આશરે કિંમત નવ લાખ જેટલી થઈ શકે છે આ બંનેને પંચનામાની વિગતે વિગતવાર મુદ્દામાલ કબજે કરી અને ત્રણેયને ધરપકડ કરવામાં આવેલ અને તેઓના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે આ લોકોની પૂછપરછ કરતા આ જે બેન છે રાજેશ્વરી બેન આ બંનેને આરોપી છોકરાઓને સાથે લઈ અને મહારાષ્ટ્રના નંદુરબારથી આ ગાંજો લઈ આવેલોનું જણાવે છે છેલ્લા ત્રણેક માસથી આ લોકો આ ગાંજાનો ધંધો કરતા હોવાનું પોતે કબૂલ કરે છે એ સિવાય સુરતથી પણ એ લોકો અગાઉ આ ગાંજાનો જથ્થો લઈ આવેલા એની કબૂલાત કરેલ છે ખાસ કરીને સરદારનગર ઓઢવ નરોડા બાપુનગર વિસ્તારમાં આ લોકોનું વેચાણના મતલબ કે જાહેર સ્થળો પર ચોરી છુપીથી ગાંજાનું વેચાણ અલગ અલગ છૂટક પડીકીઓ બનાવી અને વેચાણ કરતા હોવાની માહિતી મળેલ છે આ લોકોને મતલબ કે ચેક કરતાં કોઈ ઓફેન્સ રજિસ્ટર થયેલ નથી તેમજ આ પોતે એડિક્ટ છે કે કેમ તે બાબતે પૂછતા પણ એ લોકો આ ગાંજાનું સેવન કરતા નથી માત્ર આર્થિક ફાયદા માટે આ ધંધો કરતા હોવાનું પોતે કબુલત કરે છે જે બેન છે અને બે બાળકો છે પરિણીત છે આ છોકરાઓ તો બે ધોરણ સુધી પાસ મતલબ અભ્યાસ કરેલ છે અને છૂટક મજૂરી કરી ખાતા હતા એમના કહેવા પ્રમાણે આ બેનની સાથે પોતે નંદુરબાર જતા ત્યારે બંનેને પંદરસો પંદરસો રૂપિયા એક એક ફેરાએ પોતે આપતા હોવાનું કબૂલ કરેલ છે ધંધો આ રાજેશ્વરી બેનનો પોતાનો હતો આ એની સાથે મદદરૂપમાં રહેતા હતા નંદુરબાર જે એક મહિલાનું નામ અમને મળેલ છે અને એનો કોન્ટેક્ટ નંબર પણ મળેલ છે જે આ તપાસના કામે ટીમ જઈ તેઓની પણ ધરપકડ કરવામાં આવશે